હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ ગુજરાત પોલીસ ભરતી માટે અતિ મહત્ત્વના પાઠ્યપુસ્તકના કોષ્ટકો જોવાના છીએ. આ કોષ્ટક આપણે ધોરણ 6થી 12ની વચ્ચે જેટલા પાઠ છે તેમાં જેટલા પરીક્ષાને લગતા જેટલા મહત્ત્વના કોષ્ટક છે તે આપણે જોવાના છીએ. તો આજે આપણે Very Most Important કોષ્ટકો જોઈશું. દોસ્તો, વિડીયો ટૂંકો છે પણ અતિ મહત્ત્વનો છે, એટલે લાસ્ટ સુધી બન્યા રહેજો, તમારો એક માર્ક રોકડો બની શકે છે. અને દોસ્તો, આ કોષ્ટકનો આપણો 14મો વિડીયો છે. તમે જો આગળના વિડીયો 13 વિડીયો ના જોયો હોય તો જોઈ નાખજો, તે પણ તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને દોસ્તો, તે પણ ખૂબ જ મહત્ત્વના છે, એટલે એકવાર નજર તો નાખી જ લેજો. તો ચાલો દોસ્તો, વધુ સમય ના બગાડતા જોઈએ આજના કોષ્ટકો. અને હા દોસ્તો, હજી સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી પાઠ્યપુસ્તકના મહત્ત્વના કોષ્ટકો અને પાઠ્યપુસ્તકોના એક એક પાઠના મહત્ત્વના પ્રશ્નો જોઈએ છીએ, એટલે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, જોઈએ આજના મહત્વના કોષ્ટકો. દોસ્તો, આજના બધા જ મહત્વના કોષ્ટકો ધોરણ 7 સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકમાંથી છે. અને દોસ્તો, આપણે આગળના વિડીયોમાં 10મા પાઠ સુધીના જોયા હતા, તો અત્યારે આપણે 11મા પાઠના કોષ્ટકો જોઈશું, એટલે કે 11થી આપણે આગળ ચાલુ કરીશું. તો દોસ્તો, આજનું પહેલું કોષ્ટક છે 11મા પાઠનું. પાઠનું નામ છે પર્યાવરણના ઘટકો અને આંતર સંબંધો. દોસ્તો, આમાં કોષ્ટક આપ્યું છે, જાણવા જેવું છે. દોસ્તો, આપણને આપણા પરીક્ષામાં પૂછી શકે છે, એટલે આપણે જોઈ લેવું જોઈએ. કંઈ પણ આપણે બાકી રાખવાનું નથી, આપણે બધું જ જોઈ લેવાનું છે, કેમ કે પરીક્ષામાં પ્રશ્ન ક્યાંથી પૂછે તે આપણને કોઈને નથી ખબર હોતી, એટલે જોવું જરૂરી છે. તો દોસ્તો, 100% પાણીમાંથી કેટલું પાણી ક્યાં છે તે કોષ્ટકમાં આપ્યું છે, તે આપણે જોઈ લેવી. તો મહાસાગરમાં દોસ્તો 97.3% પાણી છે. હિમશિખરો અને હિમશિલાઓમાં 2% પાણી છે, 2.0%. પછી ભૂમિગત એટલે કે ભૂમિની અંદર 0.68% પાણી સમાયેલું છે. મીઠા પાણીના સરોવરમાં 0.009% છે. ખારા પાણીના સરોવરમાં 0.009% છે. વાતાવરણમાં દોસ્તો 0.0019% છે અને ખાસ નદીઓમાં 0.0001%, 3 0 છે, યાદ રાખજો, 0.0001% નદીઓમાં છે. તો દોસ્તો, કુલ પાણીનું એટલે કે કુલ પાણીમાં કેટલું પાણી ક્યાં છે તે આ કોષ્ટકમાં આપેલું છે, તમારે યાદ રાખવાનું છે. દોસ્તો, આનો એટલે કે વિડીયોને એચડી ક્વોલિટીમાં કરીને આનો એચડીમાં સ્ક્રીનશોટ લઈને તમારે 2થી 3 દિવસ પછી એકવાર રિવિઝન કરી લેવાનું છે, એટલે જો પ્રશ્ન આમાંથી પૂછાય તો તમને આવડી જાય. તો ચાલો દોસ્તો, જોઈએ આજનું નેક્સ્ટ કોષ્ટક. તો દોસ્તો, નેક્સ્ટ કોષ્ટક 12મા પાઠનું છે. આ પણ સામાજિક વિજ્ઞાનનું છે, ધોરણ 7 સામાજિક વિજ્ઞાનના 12મા પાઠનો, એટલે કે વાતાવરણની સજીવો પર અસરો. તેમાં બે કોષ્ટકો આપ્યા છે, તે આપણે જોઈ લેવી. દોસ્તો, તો એમાં આટલું જાણો, પહેલી માહિતી આપી છે કે ભારતના હવામાન ખાતાની મુખ્ય કચેરી દિલ્હીમાં આવેલ છે. દોસ્તો, આ પ્રશ્ન ઘણીવાર પૂછાયેલ ગયેલ છે, એટલે તમને ખ્યાલ જ છે કે આપણે જે અત્યારે કોષ્ટકો જોઈએ છીએ તે કેટલા ઇમ્પોર્ટન્ટ છે. ભારતમાં હવામાન ખાતાની મુખ્ય કચેરી દિલ્હીમાં આવેલ છે. તેને આઈએમડી એટલે કે ઇન્ડિયન મટીરિયોલોજી ડિપાર્ટમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે તરીકે ઓળખાય છે. ભારતના જુદા જુદા 101 સ્થળો પર અવલોકન કેન્દ્રો ભારત અને એન્ટાર્કટિકામાં આવેલ છે, એટલે કે ભારતમાં જુદા જુદા 101 સ્થળો પર અવલોકનો કેન્દ્રો આવેલા છે, ભારત અને એન્ટાર્કટિકામાં પણ આવેલા છે. તેના 4 પ્રાદેશિક કેન્દ્રો છે, મુંબઈ, કોલકાતા, નાગપુર અને પુણેમાં. દોસ્તો, આ પણ યાદ રાખી લેજો, ખાસ પ્રશ્ન એકવાર પૂછાઈ ગયેલો છે કે હવામાન ખાતાના મુખ્ય કચેરી દિલ્હીમાં છે, પણ તેના પ્રાદેશિક કેન્દ્રો કેટલા છે? તો 4. અને કયા કયા? તો મુંબઈ, કોલકાતા, નાગપુર અને પુણેમાં. દોસ્તો, આપણે આ માહિતી જોઈ લેવી. આ પણ તમારે આનો પણ એચડીમાં સ્ક્રીનશોટ પાડીને તમારે રિવિઝન કરી લેવાનું છે. દોસ્તો, બીજી માહિતી આપી છે એમાં છે આટલું જાણો તો અરબી ભાષાના શબ્દ મોસિમ પરથી પવનોને મોસમી પવનો નામ આપવામાં આવ્યું છે. દોસ્તો, ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં મોસિમ પરથી મોસમી પવનનું નામ આપવામાં આવ્યું છે તેનો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, એટલે યાદ રાખી લેજો. અરબી ભાષાના શબ્દ મોસિમ પરથી પવનોને મોસમી પવનનું નામ આપવામાં આવ્યું છે. હવાના દબાણમાં આકસ્મિક ફેરફાર થવાથી ચક્રવાત એટલે કે વાવાઝોડું ઉદ્ભવે છે. ચક્રવાતને ટાયફૂન, હરિકેન, ટોર્નેડો કહે છે. ચક્રવાતને ટાયફૂન, હરિકેન, ટોર્નેડો કહે છે. 60થી 80 કિલોમીટરની એટલે કે 80 કિલોમીટર કલાકની ઝડપના પવનને તોફાની પવનો, જ્યારે 80થી 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપને એટલે કે પવનને વાવાઝોડું કહે છે. દોસ્તો, આટલામાંથી એક તમારો વિધાનવાળો પ્રશ્ન બની ગયેલ છે, એટલે યાદ રાખી લેજો. આનો પણ દોસ્તો તમારે સ્ક્રીનશોટ લઈને તમારે રિવિઝન કરી લેવાનો છે, એટલે કે વિડીયોની થોડી એચડી ક્વોલિટી કરીને તમારે સ્ક્રીનશોટ પાડી લેવાનો છે અને 2થી 3 દિવસ પછી એકવાર નજર નાખી લેવાની છે, જો પ્રશ્ન પૂછાય તો આપને આવડે તે માટે. તો ચાલો દોસ્તો, જોઈએ આગળનો નેક્સ્ટ કોષ્ટક. દોસ્તો, આ કોષ્ટક નથી પણ માહિતી ખૂબ જ મહત્વની છે, એટલે આપણે જોવી જરૂરી છે. આ પણ 12મા પાઠની છે, વાતાવરણની સજીવો પર અસરોની આગળ જોયા તેમાંથી જ છે. એટલે કે પવનો પૃથ્વીની આજુબાજુ વીંટળાઈને આવેલી ગતિશીલ હવાને પવન કહે છે. સામાન્ય રીતે પૃથ્વી પર નિર્માણ થતા હવાના હલકા ભારે દબાણો છે. તેના મુખ્ય 3 પ્રકારો છે. કયા કયા? તો કાયમી પવનો, મોસમી પવનો અને દૈનિક અથવા તો સ્થાનિક પવનો. તો દોસ્તો, કયા કયા પવનો છે તમને ખ્યાલ આવી ગયા, એટલે કે હવાના મુખ્ય 3 પ્રકારો છે, કાયમી પવનો, મોસમી પવનો અને દૈનિક અથવા સ્થાનિક પવનો. તો દોસ્તો, ચાર્ટ આપ્યો છે તે પણ આપણે જોઈ લેવી. તો કાયમી પવનોમાં વ્યાપારી, પશ્ચિમી અને ધ્રુવીય પવનો આવે છે. મોસમી પવનોમાં ઉનાળાના મોસમી પવન અને શિયાળાના મોસમી પવન આવે છે અને દૈનિક કે સ્થાનિક પવનોમાં દરિયાઈ જમીન લહેરો અને પર્વત ખીણની લહેરો પણ આવે છે. તો દોસ્તો, આ કોષ્ટકને તમારે યાદ રાખી લેવાનું છે. મેં કીધું તેમ વિડીયોને એચડી ક્વોલિટી કરીને તમારે સ્ક્રીનશોટ પાડી લેવાનો છે અને 2થી 3 દિવસ પછી રિવિઝન કરી લેવાનું છે. દોસ્તો, આપણે આજે 2 પાઠના જ કોષ્ટકો જોઈશું. 13મા પાઠમાં ઘણા કોષ્ટકો છે, એટલે 7થી 8 કોષ્ટકો છે અને મહત્વના છે, તે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો દોસ્તો, વિડીયોને ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને તમારા દોસ્તોમાં શેર કરી દેજો. અને દોસ્તો, થોડો સપોર્ટ કરવાનો છે, વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. અને દોસ્તો, આવા જ મહત્વના કોષ્ટકો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.